Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ 6ઠ્ઠી તારીખ અને પ્રભુ ઈસુના દિવ્ય રૂપ દર્શનનો તહેવાર ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માર્કના ગ્રંથ 9મો અધ્યાય, બીજી કડીથી 10મી કડી સુધી. 6 દિવસ પછી ઈસુ ફક્ત પિતર, યાકૂબ અને યોહાનને એક ઊંચા પર્વત ઉપર લઈ ગયા અને ત્યાં તેઓની નજર આગળ તેમનું રૂપ બદલાઈ ગયું અને તેમના વસ્ત્ર ઝળહળતા અત્યંત સફેદ થઈ ગયા, એવા કે ધરતીના પર કોઈ ધોબી ન કરી શકે. અને ત્યાં શિષ્યોને મોશે અને એલિયા ઈસુ સાથે વાત કરતા દેખાયા. ત્યારે પિતરે ઈસુને કહ્યું, "ગુરુદેવ, અહીં રહીએ તો કેવું સારું. અમે અહીં ત્રણ મઢુલી બનાવીએ, એક આપને માટે, એક મોશે માટે અને એક એલિયા માટે." શિષ્યો તો એવા ગભરાઈ ગયા હતા કે શું બોલવું તે પિતરને સૂઝતું નહોતું. એવામાં એક વાદળે આવીને તેમના ઉપર છાયા પાથરી અને વાદળમાંથી વાણી સંભળાઈ, "આ મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, એનું કહ્યું સાંભળજો." અને એકાએક તેઓ જુએ છે તો તેમની સાથે એક ઈસુ સિવાય બીજું કોઈ નહોતું. પર્વત ઉપરથી નીચે ઉતરતા હતા ત્યારે ઈસુએ તેઓને આજ્ઞા કરી કે માનવ પુત્ર ફરી સજીવન થાય ત્યાં સુધી તમે જે જોયું છે તેની કોઈને વાત કરશો નહીં. તેઓએ આ વાત મનમાં રાખી અને ફરી સજીવન થાય એમ કહેવાનો શો અર્થ હશે એની તેઓ માહે માહે ચર્ચા કરવા લાગ્યા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ બહેનો, પ્રભુ ઈસુના દિવ્ય રૂપ દર્શન. 6 દિવસ પહેલા પ્રભુ ઈસુએ પૂછ્યું, માનવ પુત્ર કોણ છે, એ લોકો શું કહે છે અને તમે શું કહો છો? એટલે આજના શુભ સંદેશ ત્યાર પછી અને થોડું દ્રશ્ય જોઈએ કે મોશે જે પુણ્યભૂમિમાં પ્રવેશ ના કરી શક્યા અને ત્યાં સ્વર્ગમાં પુણ્યભૂમિમાં, અને પૈગંબર એલિયા એક મહાન પૈગંબર, અને આ બાજુ ત્રણ શિષ્ય અને પ્રભુ ઈસુ, એટલે આવી રીતે છ જણ દેખાય છે. અને પછી વર્ણન પણ કરવામાં આવે છે, એટલું બધું ઝળહળતા હતા, સફેદ હતા અને ધરતીમાં કોઈ ધોઈ ના શકે એવા. અને પછી ત્યાં પ્રભુ ઈસુ ચમકતા હતા. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પિતર અઠવાડિયું પહેલાં પ્રભુ ઈસુને કીધું, "આપ તો ખ્રિસ્ત છો." અને અઠવાડિયું પછી કહે છે આજના શુભ સંદેશમાં, ગુરુદેવ એટલે માસ્તર એટલે ટીચર. એટલે કદાચ એમના સમજમાં આ માણસ કોણ છે, ઘણા બધા પ્રભુ ઈસુ વિશે સમજ્યા જ નહીં કે આટલો બધો ચમત્કાર કરે છે, આવી રીતે અધિકારપૂર્વક કહે છે, આ માણસ છે કોણ? શિષ્ય પોતે સમજ્યા જ નહીં. એટલે પ્રભુ ઈસુ એમને પર્વત ઉપર લઈ જાય છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ કોણ છે એમ કરીને આકાશમાંથી આકાશવાણી, આ મારો પુત્ર છે, એ ઈશ્વરના પુત્ર છે એમ કરીને ઘણા બધા યહૂદી લોકો, ફરોશી લોકો સ્વીકાર કર્યો નહીં. પણ આ પ્રેષિતોને ખબર કે એ ઈશ્વર, આ મારો પુત્ર છે અને પ્રિયતમ પુત્ર છે, અને સાથે સાથે એનું કહ્યું સાંભળજો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સાંભળવું બહુ મહત્વની વાત છે. આજે પણ આપણા ઘરમાં ફરિયાદ સાંભળીએ છીએ. પતિ કહેતા હોય, મારી પત્ની મારી વાત સાંભળતા નહીં, અને પત્ની કહેતા હોય, મારો એ વાત સાંભળતા નહીં. બાળકો કહેતા હોય, મારી વાત કોઈ સાંભળવા તૈયાર નહીં. લોકો બીજાનું સાંભળવા તૈયાર નથી. એટલે આજના શુભ સંદેશમાં ઈશ્વર આકાશવાણી, આ મારા પુત્રનું સાંભળવું એટલે આધીન રહેવું, એનું પાલન કરવું. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આપણે બધા પ્રાર્થના કરવા માટે દેવળમાં આવીએ છીએ, કેટલું સાંભળીએ છીએ? સાંભળવું એટલે એ પ્રેમના કાર્ય છે. જેના ઉપર આપણે પ્રેમ રાખીએ છીએ તેનું સાંભળીએ છીએ. જેના ઉપર આપણે પ્રેમ રાખતા નથી એને આપણે સાંભળવા તૈયાર નથી. જ્યારે સાંભળીએ ત્યારે આપણે વધુ જાણવા મળે છે. જ્યારે આપણે માઇન્ડ શટ કરીએ, બંધ કરીએ, આપણે નવું કંઈ સાંભળવા આપણે તૈયાર નથી. એટલે હું ધારું તે જ, એટલે નવું કંઈ સાંભળવા, સામાવાળાનું કંઈ સ્વીકાર કરવા તૈયાર નથી. એ અહમ, એક અભિમાની બતાવીએ છીએ. સાથે સાથે આજના શુભ સંદેશમાં શિષ્યોને ખબર પડે છે આ ખરેખર માનવ પુત્ર એટલે શું છે, એ લોકો સમજ્યા જ નહીં. એટલે આજના શાસ્ત્ર પાઠ આપણે મનન ચિંતન કરતા, આપણે દેવળમાં આવતો હોય, ઘરમાં બાઇબલ લઈને વાંચતા હોય, પ્રાર્થના કરતા હોય, પ્રભુ શું કહેવા માગે છે એ સાંભળીએ. સાંભળવાનું બહુ મહત્વનું છે. જ્યારે સાંભળીએ અને સાથે સાથે એ પ્રમાણે આધીન રહીએ અને ઈશ્વર એમના વિશે વધુ આપણને પ્રગટ કરે છે અને આપણે પોતે કોણ છીએ એ વધારે પ્રગટ કરવામાં આવે છે. એટલે સાંભળવાથી ઈશ્વર વિશે આપણે જાણવા મળે છે, સાથે સાથે આપણા વિશે પણ આપણે વધુ જાણવા આપણે પામીએ છીએ. એટલે આજના શાસ્ત્ર પાઠ મુજબ પ્રભુ ઈસુ દિવ્ય રૂપ દર્શન, એટલે એમનું રૂપ બદલાઈ જાય છે કે 6 દિવસ પહેલાં ત્યાં માર્કના ગ્રંથમાં 8મો અધ્યાય પ્રભુ પોતે પૂછે છે કે માનવ પુત્ર કોણ છે, લોકો શું સમજે છે? અને આજે ત્રણ શિષ્યોને લઈને પોતે કોણ છે એ બતાવે છે. એટલે આજે આપણે પણ આ શાસ્ત્રપાઠ મનન ચિંતન કરતા આપણે હંમેશા ઈશ્વરનું સાંભળીએ, પ્રાર્થના કરવા બેસીએ સાંભળીએ, ખ્રિસ્ત યજ્ઞમાં આવીએ ત્યારે સાંભળીએ, બાઇબલ વાંચીએ ત્યારે સાંભળીએ. પ્રભુ ઈસુ ઘણું બધું આપણને કહેવા માગે છે, જેથી કરી આપણું જીવન માત્ર ધરતી પર. આ માણસ પિતર કહે છે, અહીંયા જ રહીએ તો કેટલું સારું. માણસનું વલણ છે. એમણે જોયું બહુ ખુશ, તો અહીંયા જ રહીએ. પણ ઈશ્વર પ્રભુ ઈસુ પોતે એ સામાન્ય માણસ નથી, ઈશ્વરના પુત્ર છે એમ કરીને પોતે પ્રગટ કરે છે. અને જ્યારે સાંભળવાથી આપણને નવું બળ મળે છે. હા ખ્રિસ્ત વહાલા ભાઈ તથા બહેનો, યશાયાના ગ્રંથમાં 40માંથી 31મી કલમમાં જેઓ સાંભળે છે તેઓ નવી શક્તિ પ્રાપ્ત કરે છે એમ કરીને બાઇબલ આપણને શીખવાડે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો, બીજાને પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ સાંભળે અને પ્રભુ એમને વધુ પ્રગટ કરે ઈશ્વર વિશે અને જાત વિશે. Thank you. God bless you all. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.